ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? મજામાં જ હોય ને, આપણા વ્લોગ જોતા હોય મજામાં જ. તો હવે આપણે દુકાને આવી ગયા હે, દીવાબત્તી કરી લીધા હે, સાફ સફાઈ કરી લીધી હે. હાલો તો હવે આગળ મેળા વ્લોગમાં બન્યા રહીજો. હા, સુધી જે કરશું એ તમને બતાવશું. હાલો તો જય માતાજી.
આજે સારું છે.
અમે બેઠા હતા વ્લોગ ઉતારવાની શિખામણ દઈ આપણે સંજયભાઈ. સંજયભાઈ બોલો, કેમ ઉતારાય વ્લોગ?
ઉતારો હોય.
હે?
જીમ ને જીમ આમ ડાન્સ કરવા.
જીમ ડાન્સ એટલે કે એનું કંઈક ઓલું તો હોવું જોઈએ ને, એક્ટિંગ તો અમને ખબર પડે.
તો શીખીએ.
એક્શન કરે તો એ ખબર પડે.
એક જરા.
બપોર લગન આમે કઈ આવ્યું નથી સંજય. તું એક્શન કરીને દેખાડ, આપણે વ્લોગ જ ઉતારવાના છે, પબ્લિક ને દેખાડવાના. હા, તું બોલ, કઈ એક્ટિંગ છે, કઈ રીતના acting?
અટાણે તો નથી કહેવાય.
તો કેદી કે આ બધા રાહ જોઈને તારે જ બેઠા છે, એ ડોકાઈ છે.
બપોર ગઈ.
ફાઇનલ ને?
ટાઈટલ.
આ ફાઇનલ છે ને, વિદ્યામાં છે હો. જો આ બધા તારા ઓલા છે ફ્રેન્ડ. હા, કા પ્રકાશ, બરોબર ને? રાણા મામા તમે બેઠા ને, આ બપોર કેડી ડિસ્કો કરશે.
હા, તો જોવું હોય, લાઈક કરજો, શેર કરજો.
જો જો આ બધા વાત જોઈને બેઠા છે ને, ફરી ન જાતો, બપોર કેડી બ્લોગમાં આવવું જો.
એ તો એક કામ કરીએ, અમે ફોન જઈશું, તું ડિસ્કો કરીએ.
પણ તું એક્શન ના કે અમને બધી આમાં ખબર પડે તો ખબર પડે, નકર તો કેમ મારે કરવી?
ઈ હું આવડે.
અરે ઈ વાત તો તો ન કરી લઈએ અમે, જીવું આવડે એવું.
મારાથી ભાઈ નથી.
તો આગળ કાં કીધું ઘડી?
ઈ તો મેં તને કીધું કે જીમને તેમ ડાન્સ કરવા.
એને હું કીધું ભાઈ?
ફરી ગયું ભાઈ.
તો સાંભળજો, આ વિડીયો જોઈજો બધાય, કિની હાસુ બોલ્યું.
ફોન રાખીને જેમને તેમ ડાન્સ કરવા માંડ્યા એટલે લાગ્યું ઢગલા.
તો મેં શું કીધું? શીખડાવવાનું કીધું તું કે બપોર કેડી શીખડાય, એવી વાત થઈ હતી આપણે આની પેલા જરીક.
ઈ તો થઈ ગયું. તો મારે ઈ કઈ કરવું નથી.
તો પણ પેલા કાં બોલ્યો? આ બધા વાત જોઈને બેઠા હતા.
પણ તારે જો વિડીયો ન ઉતારવાનો, હું તને કહી દઉં કે આવી રીતે ડાન્સ કરવાનો.
આ બધાને જોવું ન હોય.
તો આ બધા ક્યાંય જો તું શીખડાય ઈ તો પબ્લિક ને ખબર પડવી જોઈએ ને કે અશોક ને નહોતું આવડતું પણ સંજયને શીખડાય, એ ખબર પડવી જોઈએ સંજય ગમે.
હવે શીખવાડ નહીં થાય.
ઈ શીખડાય વગર હાલે.
બસ હવે એટલું ઘણું.
તો ઘણું તો ઓલા બધા વાત જોઈને બેઠા, મારે તો કાયમી વિડીયો ઉતારવા, આ બધી જવાબ હું દેવો મારે? સંજય તું કે ઈ જવાબ દઈ દઉં લે.
એમે ન કહેવાય કે આ ખદણો છે મારા કા મારા ભાઈ છે એટલે મારાથી એનું
આ બધું બોલી જાય કે તો રહેવા દે.
તું બોલી જા.
6 વાગે જોઉં હું
6 વાગે જો હું નહીં તો આ બધા રાહ જોઈને બેઠા, જો બધા વિડીયોમાં રાહ જોઈને બેઠા
ના બેઠા હતી ને આજે. બેહો ઘડીક 6 વાગે આવે
એટલે 6 વાગે આવે ને તો 6 વાગ્યા સુધી તો બેસે, એટલે ઘડીથી રાહ જો હું મારે.
જો હે
હા
6 વાગે તો જોઉં હું.
જો હું ને કાયદેસર કે હા કા ના
એમ કાયદેસર નથી કહેવાય.
લે પકા આને કાયદેસર નથી કઈ.
એમ નો હાલે ભાઈ. માઈક આંગળી નો તમારે બોલાતું જ નથી.
હા ભાઈ ઈ બરોબર. તો એમ કહી દે કે મારી ભૂલ થઈ ગઈ, હું હવે આ વ્લોગમાં નથી.
મારી ભાઈ ભૂલ થઈ ગઈ, હવે આ બ્લોકમાં નથી બસ.
રેડી, હવે એક ફાઇનલ કા પ્રકાશ? હા કાટ નાખ્યો ને જો તારે. હા હવે આમ લઈએ નહીં તને જાન કરે.
તો હું ક્યાં કામ લેવા?
સંજો ગયો તમે સા પી જોઈ.
સા પણ એમ છે હો.
સા બન્યો ને મામા એમ?
સા બન્યો મસ્ત.
હા પકા સા કેવો બન્યો?
કાંઈ ન ઘટો. ઈ વાત યાદ.
તારો કેમ છે તો ભાગે? હાલો તો હવે સા પી લઈ, પછી મળીએ ક્યાં કઈક ફાકી બાકી
પછી મળી. ના ના ના,
કેવો સાસે
ખાઈ તો.
ફાંકી ખવડાવ્યો.
બાપોડી કે કેવો સાસે બાપોડી છે કે નાયલોન?
હા ફાકીનું હવે શું થાય ને એ જોવાનું છે, કીના માથે જાય નહીં
ફાંકી નો ખવાય હો. સા માથે અટાણ આવી ગરમી ને ફાંકી નો ખવાય.
નહીં. મારે તો ખાવી જો હો, તમે બધા મને ના પાડો નહીં. કાકાને ઘેર ખાવા આવ્યા હતા, મહેમાનના શહમાં પડ્યા હતા ને ઠપકાર લીધા. કોમેન્ટમાં કહી દેજો કેવાક લાગે.
કંજારી ના લાગે હાવ હાવ કંજારી,
હા શું કે તો આ કોમેન્ટમાં કે બધા જેને જેવું લાગશે. આ સંજો એમ કે ગંધારા લાગે.
હાવ હાવ કંજારી.
હવે તમે કોમેન્ટ કરીને કહીજો જો કેવાક લાગે. મને તો એમ થાય કે બૂસ મારેલા છે તે હારા લાગતા હે બધા.
હાસું કહીજો, હાવ હાસું.
મને સંજય હારા લાગે, બૂસ મારેલા લાગે ને નથી હારા લાગે.
કંજારા લાગે,
હા ઊંચી આંગળી કરીને કેજો ગંધારા લાગે.
હાવ કંજારી ના લાગે.
ભગવાન અમે આંગળી સીંધી હો, ગંધારા લાગે ને.
ના એવું નથી.
ઊંચી આંગળી એટલે શું થાય ભાઈ?
એ તો ભાઈ ભગવાન ના
હા જો આ મહેમાન આ ભાઈ જ છે આપણો, બરોબર. ખાગેશ્રી દુકાન છે આના રાજુને, માલદેવભાઈ છોકરો, રમેશ કાકાના ભાઈ છોકરો છે.
આ બધો કે હે ને હવે ઈ ગંધારા લાગે, હારા લાગે,
આ પર તી તો ઊંચી આંગળી કરીને કહી દીધું.
ગંધારા લાગે. હા
હા તો હવે કોમેન્ટમાં કેટલા જણા શું કે એ જોવાનું છે, નકર તારો વારો છે, જો કોઈ સારું કીધું તો તું કા બરોબર ને.
ઈ ગંધારા જ કે, ગંધારા જ કે.
હાલો તો હવે મહેમાન છે તો આપણે ખાઈ પી લઈએ, ખાઈ પીને પછી મળીએ દુકાને જવાનું. આપણે ક્યાંક જઈને હેરખીના જ ન રહી. જો કાકાની આવ્યો તો હું જોવાનું જઈડું, મને એમ થયું કે વિડીયો શૂટિંગ કરી જોઈએ આનું. એટલે ગોઠવણી કેમ છે જોઈએ. બાકી ભાઈ તો જો ભરતી ખુરશીમાં હો ઘુમરા મારે હતા.
કાકા ન્યા છે ને કબાટ, આને શું કહેવાય એ તો મને બહુ નથી ખબર, તમે કોમેન્ટમાં કહીજો. આરીસા ભેગા આવા ગોખા છે. આ કુલર લીધું કાંઈ છે ને? આ કુલર લીધું ને આપણે 30,000, 30નું 3નું?
30,000 નો. તો ઈ ત્રણ નું હે.
હા, 3000નું છે ને. 30,000નું એવડું ફાંકું તો આ બધા ખમે નહીં ને એવડા કુલરમાં જોવું જોઈએ.
ના, ત્રણ નો જો ભૂલાઈ ગયું તો મેં કીધું હાલી જાય.
ના, એમ બધું નો હાલી જાય સંજા. હો, 3000નું આવ્યું.
3000 નો ભૂલાઈ ગયું તો.
હા હા, એ તો ભૂલ થતી હોય છે ને, એવું કંઈ નથી. આ પબ્લિક શું વિષય છે. આ ટીપાઈના ખાના હે, રિમોટ વાળા આવી ગયા, જોઈ લ્યો. જોઈએ, રિમોટ થી ખુલે ને બંધ થાય. જો બંધ આમ કરવું પડે અહીંથી, પણ ખોલવામાં જો રિમોટ ખુલી જાય. સંજા
ખોલ ખોલ રિમોટ ખોલ.
રિમોટ આ કદની સાપ નથી દબાતી હું.
હા, ગાંડી નો ધામા રિમોટ કઈ ખુલે.
આ કદનું કેમ છે? તો બપોર પછીના વાગી ગયા હે 4. માંથી આવીને થોડુંક કામ હતું તો કરતા હતા. રીલ્સ બનાવવાની હતી. આપણે બીજો ચેનલ ચાલુ કરી છે, તો આપણે એમાં શાયરીઓ બનાવવાની છે, તો એમાં શાયરીનું કામ કરતા હતા. બાકી તો જો બેઠા છે. હાલો હવે તમને થોડીક વાર કેડી મળ્યા, કામ છે એ કરી લઈ, પછી મળ્યા તમને. તો આપણે રીલ્સ ઉતારવામાં બહુ મહેનત કરી અત્યાર સુધી. આપણી પાસે ફોન એક છે એટલે બતાવી ન હોય કે, નકર તમે જોત તો તમે કહેત કે ઓહો અશોકભાઈ એટલી રીલ્સ બનાવવામાં વાર લાગે. એટલે થોડીક વાર લાગે છે. આપણે નવા હવા ચાલુ થાય છે ચેનલોમાં, તો આપણે થોડોક સમય લાગે છે. તો હાલો હવે આપણે દરેક કારાની દુકાને જઈ માઇન્ડ ફ્રેશ કરતા આવી, કેમ કે હાવ પકવી દીધો, એવડી શાયરી બોલી બોલીને થાકી ગયા છે. તો હાલો હવે આપણે કારાની દુકાને જઈ. તો આપણે કારાની દુકાને આવી ગયા છે. જો કારો બેઠો છે, કારે કેમેરા ફિટ કરાવી લીધા છે દુકાનમાં.
વિમલભાઈ બોલું, સમજ્યા?
તમે જોઈ લ્યો, જોઈએ ને, આ કેમેરો ફિટ કરાવ્યો છે કારે.
હા, કાલ મેં ફોન કર્યો હતો, આવ્યો હતો ને
હજી એક આવશે કેમેરો, હજી એક કેમેરો ફિટ કરાવવાનો છે, એ આવશે આ સાઈડમાં, બરોબર?
એ કાલ એ બાજુ આવ્યો હતો ને તે ફોન કર્યો હતો, સમજ્યા? હવે કે તમે ઘરે પડ્યો છે, મોકલી દઉં.
એ સાઈડમાં કારો ભાઈ મોટી દુકાનવાળા કહેવાય, એટલે કેમેરા બેમેરા ને જોઈએ.
બરોબર. શું તલ બલ કાઢ્યા કાંઈ? શું થયો વાવેતર?
આપણે તો શું જરૂર પડે, પાના કોણ લઈને જાય ત્યાંથી? કાકા અમારા પાના કોણ લઈ જાય કાકા?
એવું એવું. હા, કઈ ચોરી હતી કા તમારે તો?
ના ના, અમારે કઈ એવું બહુ છે નહીં.
ના ના, કેમેરો વસ્તુ પણ સારી છે.
વાગી ચોરી શું થયો?
કોઈક દીક ભૂલ થતી હોય તો આપણે અહીંયા જોઈ શકીએ. કેમ કે મોટી દુકાન રહે એટલે જરૂર પડે, આપણે તો કોઈ જરૂર ન પડે.
બરોબર બરોબર.
આપણે તો 300 રૂપિયાનો માલ પડ્યો હોય દુકાનમાં, હું એમાં જરૂર પડે.
કાંઈ કાંઈ વાંધો નહીં. કોઈ હોય તલ કે એ બાજુ હોય તો કહેજો જરાક, સમજ્યા?
બસ બસ, બહુ ઝીણકો ના થઈ જતો.
હા, ઝીંકો ચણ કરે ને 400 માલ પડ્યો મારી દુકાનમાં.
તલ અટાણે 25-26 25-26 નો ભાવ છે.
ના ના, પછી બહુ વધારે થઈ જાય, ઓવર થાય.
ના બાપા ના, ના અરે ના હોય. હાલો તો હવે
બે ત્રણ આજ લીધા, સમજ્યા?
પછી મળ્યા. લાઈટ તો છે નહીં એટલે મજામાં
કેરા રાખી. હા.
મજામાં.
હાલે ને બકાલા.
ઓહો,
આજ કેવા દુકાન ભીની ભીની?
એમાં આજ
આવ્યું ને બકાલું.
તાજું બકાલું લઈ આવ્યા, ભીંજવું આ બકાલું ભાઈ ભાઈ હમટું ભરી આવ્યા.
પલાળ્યું.
હે હબાવ કરી લીધી હો ભાઈ દુકાન બકાલા. તાજું બકાલું ખાવા આવી જાઓ, દાદુભાઈ ચાવડા, રામનગર. કા દાદુભાઈ, બરોબર ના? અહીંયા હજી બધું ભર્યું જોઈ ટાઢું કરવા મૂકી દીધું. એટલે તવાઈ ન જાય ને તમારે બધાને ખાવું હોય તો. હાલો તો હવે લાઇટ આવી જાય તો આપણી દુકાનની જઈએ. અહીં લાઇટ નથી, એ બેટરી ઉપર છે હો. હા, આપણે પંચર હતું તો પંચર કરી લીધું, નાસ્તો કરી લીધો. હવે આપણે પરબતભાઈ ચુડાસમા આવ્યા છે, આપણી મુલાકાત જોઈએ. મજામાં પરબતભાઈ?
મજા મજા ભાઈ.
દાદાજી દેખાણા હો ભાઈ પરબતભાઈ.
હવે આમાં શું છે અશોકભાઈ, એક ચીજ કામ હોય તો ખેડૂત માણસ આપણે આખો ટાઈમ આવી ગયો.
હા હા, હવે એમાં હાસા ખેતીનું કામકાજ હાલતું હશે ને?
તમે વેપારી માણસ યાર હવે.
ના ના, આપણે હવે આ ડબલા બેગ માંડીને બેઠા છે, આમ બ્લોગ ઉતારીને પછી આમ બેઠા.
અને બાકી તો શું છે, સરપંચ સાહેબ આપણે હાજરી હોય ગામમાં એટલે પછી
હા, સરપંચ સાહેબ હોય જ અમારે, એ તો બ્લોગ વાળાને ખબર જ છે, કેમ કે આનું મોઢું આવતું જ હોય ક્યારેક.
એની હાજરી ગામમાં હોય એટલે પછી આપણે કાંઈ બહુ આમાં.
સરપંચની હાજરી ગામમાં હોય એટલે આપણે કઈ જોવા પૂરતું હોય નહીં એમાં. કા સરપંચ? એમ તો ભાર્ગવભાઈ આવી ગયા વાટીએ. મજામાં?
મજામાં.
તો
સંજયભાઈ છે આપણે.
સંજયભાઈ,
સંજયભાઈને હાલમાં વેકેશન છે.
આ ભાઈને વેકેશન છે. કંડોળા કઈ નિહાળ? પરિશ્રમ કંડોળામાં ત્યાં ભણે છે. એ નિહાળ હોસ્ટેલમાં, ત્યાં જ રહેવાનું હોસ્ટેલમાં. 10મું પાસ કર્યું, 10 ધોરણ પાસ કર્યા.
સંજયભાઈ એકચ્યુઅલી કહી દો ને આપણી ટકાવારી.
આપણો કાકાનો છોકરો છે.
તો સંજયભાઈને કહો આપણી ટકાવારીનું.
હા, ટકાવારીની આપણે પાછી બહુ ખબર ન પડે, કેમ કે આપણે ગ્રેજ્યુએટ પાસ રહ્યા ને એટલે આપણે એનું ખબર ન પડે. આ એ સંજયભાઈ કે 10માં કેટલા ટકા આવ્યા? 77. 77% આવ્યા છે. સારા કહેવાય ટકા એ. અહીં તો ટકા જ નહોતા જોઈએ કાંઈ સરપંચ? આપણે ટકાને બહુ ખબર ન પડે. તો આપણે સાંજ પડી ગઈ છે, ઘડીક વાર આટા ફેરા પણ કરી લીધા બજારે. તો હવે આપણે ઘરે જવાના છે, ઘરે જઈને જમી કરીને જવાનું છે. તો આપણે આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ છીએ, બરોબર? આજ થોડુંક કામ પણ બહુ છે એટલે આજનો વ્લોગ આપણો અહીંયા જ પૂરો.